નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે એક નાનકડી અમથી ભેટ. શું? ગાલા અસાઇનમેન્ટ બુક. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસ લોન્ચ થઈ ગઈ છે અને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને એનું સંપૂર્ણ સોલ્યુશન મળવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બાર માટે અતિ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટમાં આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે પહેલા પ્રશ્નપત્રનો ત્રીજો સેક્શન એટલે કે સેક્શન સી વિશે સંપૂર્ણ અભ્યાસ આપણે આજે કરવાના છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર નંબર એકનો આપણે સી જોવાનો છે, પણ એની પહેલા એક ખાસ વાત કે ગાલા અસાઇનમેન્ટ હવે તમને ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક તમે ઘરે બેઠા મેળવી શકો છો, જેની ઓફલાઈન પ્રાઇસ ત્રણસો રૂપિયા છે, પણ માત્ર ને માત્ર બસો ને નેવું રૂપિયામાં તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે મંગાવી શકો છો. બીજું, ગાલા અસાઇનમેન્ટ બુકમાંથી તમને મળવાનું છે એનું ફ્રી ઓનલાઈન મટીરિયલ. કઈ રીતે યુઝ કરવું, ચાલો શીખવાડું. જેવું ગાલા અસાઇનમેન્ટ બુક ઓપન કરશો ને એટલે આ પ્રકારનું સરફેસ દેખાશે. તો અહીંયા એક બારકોડ દેખાય છે, એ બારકોડને સ્કેન કરવાનો. બારકોડને મોબાઈલમાં સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું થશે. કઈ application? Smart Digi book. Application download કરશો એટલે અમુક સામાન્ય વિગતો ભરવાની થશે, બરોબર? સામાન્ય વિગતો એમાં જે છે તમે ડિટેલ ફિલઅપ કરી નાખો, ત્યારબાદ એક એક્સેસ કોડ જે છે માંગશે, જે અહીંયા તમારા ગાલા અસાઇનમેન્ટમાં જે એક્સેસ કોડ આપેલો હોય ને એ એમાં દાખલ કરી નાખવાનો, બસ કામ પૂરું. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટ બુકનું જે છે ફ્રી ઓનલાઈન મટીરિયલ કામ કરતું થઈ ચૂક્યું છે. આગળ બીજી એક વાત કે નવનીત તમારા માટે હજી કઈ ખાસ લઈને આવી છે. શું? ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી એવા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે. વિષય વાઇઝ લોન્ચ થયા છે, એટલે કે તમારે જે વિષયમાં વધારે મહેનત કરવી હોય એ વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહો તમે ખરીદી શકો છો. એની ઓનલાઈન ખરીદીમાં પણ વિદ્યાર્થી મિત્રો બહુ જબરદસ્ત ઓફર છે. જો તમે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ખરીદતી વખતે ત્રણસો રૂપિયાથી વધારાની ખરીદી કરો છો તો તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ મળશે. એનએવી ફિફ્ટીન પ્રોમો કોડ દાખલ કરવાનો, અને જો પાંચસો રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે, જેમાં તમારે એનએવી ટ્વેન્ટી પ્રોમો કોડ દાખલ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક અને નવનીત એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો તે કરીએ શરૂઆત. Section C. Section C શું કહે છે? Read the following passage and answer the questions. કે નીચેનો પેરેગ્રાફ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. પાંચ માર્ક્સનો સવાલ છે. પહેલું કામ, પહેલું કામ શું કરવાનું? તો વિદ્યાર્થી મિત્રો, પહેલું કામ એટલું જ કરવાનું કે શું કરવાનું? પેરેગ્રાફનું વાંચન. પેરેગ્રાફ છે, After returning to India, Salim Ali tried to get a job as an ornithologist with a Zoological Survey of India, but was rejected since he did not have an M S c or P H D degree.
He decided to study further to acquire eligibility for the job. Salim went to Germany and got trained under Professor Stresemann, an acknowledged ornithologist in Berlin. However, when he came back to India, he found out there were still hardly any opportunities in his profession. Another man would have given up in disgust, but not Salim. He decided to create an opportunity. He went to the Bombay Natural History Society, B N H S, and offered him free services for concluding regional ornithological surveys. તો પહેલો સવાલ છે, Why was Salim rejected for a job as an ornithologist with the Zoological Survey of India? કે શા માટે સલીમ અલીને જોબ નહોતી મળી? કારણ પૂછેલું છે. તો કારણ છે, જો અહીંયા આપેલું છે આપણને, કારણ છે કે એની પાસે ડિગ્રી નહોતી, બરોબર? કારણ અહીંયા છે. પેરેગ્રાફમાંથી આપણને જવાબ અહીંયા મળે છે. જવાબ લખીશું કે આપણે આ રીતે કે Salim was rejected for a job as an ornithologist with the Zoological Survey of India because he did not have an M S c or P H D degree. એની પાસે M S C ની કે P H D ની ડિગ્રી નથી, ન હતી. આગળ વધીએ, છત્રીસમો સવાલ. છત્રીસમો સવાલ છે, Whom did Salim get trained under? Where? Whom, whom એટલે કોણ, બરોબર? કોની નીચે જે છે સલીમ અલીએ ટ્રેનિંગ લીધી અને ક્યાં ક્યાં લીધી અને કોની અંડર લીધી? તો એને કોની અંડર લીધી હતી? તો જો અહીંયા લખ્યું છે, પ્રોફેસર સ્ટ્રેસમેન, એના અંડર જે છે ટ્રેનિંગ લીધી હતી કે જે જર્મનીમાં હતા, બરોબર? બર્લિન નામના શહેરમાં, જર્મની નામના દેશમાં એ બહુ મોટા જે છે એક ઝૂલોજિસ્ટ હતા કે જેની અંદર જે છે એને ટ્રેનિંગ લીધેલી. લખીશું જવાબ, Salim got trained under Professor Stresemann, an acknowledged ornithologist in Berlin. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આખો જવાબ લખીશું. ઓકે, ચલો આગળ વધીએ. સાડત્રીસમો સવાલ કહે છે કે Where did Salim offer his free service for concluding regional ornithological surveys? કે પોતાનો જે છે ફ્રી સર્વિસનું ઓફર કે સલીમ અલીએ કોને આપેલું, ક્યાં આપેલું? તો ક્યાં આપેલું? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ છે, જો બીએનએચએસ માં જે છે એને ફ્રી સર્વિસ કરવા માટેલું જે છે ઓફર આપેલી. લખીશું જવાબ, Salim offered his free service for concluding regional surveys at Bombay Natural History Society. ચલો આગળ વધીએ બીજા પેરેગ્રાફ તરફ. બીજો પેરેગ્રાફ આપણને કંઈક કહે છે આ રીતે. બે સવાલ પૂછાય એમાંથી. તો સૌથી પહેલું કામ શું? પેરેગ્રાફનું વાંચન. A heavy shower determined uh, prevented from leaving or doing something than midway at the rest house. They resumed their journey after the rain subsided. By the time they approached the town, it was past midnight. The capital was protected by a higher circular wall, and the gates used to be locked at midnight by sentries, soldiers who guard the buildings, who camped atop the wall.
The Guru and his disciples found three persons standing before the gate and shouting at one another. They were about to come at blows. In the moonlight, the sentries seated atop at the wall were enjoying their quarrel. સવાલ નંબર પહેલો એટલે કે આડત્રીસ નંબરનો સવાલ છે કે How was the capital protected? કે આ કેપિટલને, આ રાજધાનીને કઈ રીતે સુરક્ષિત કરવામાં આવતું હતું? તો ભાઈ, આપણો પેરેગ્રાફમાં જવાબ જો અહીંયા છે કે ભાઈ, એક દિવાલ હતી, દિવાલમાં ગેટ હતા અને એના ઉપર જે છે માણસો જે છે ગોઠવાયેલા હતા. લખીશું જવાબ: The capital was protected by a high circular wall and the gates used to be locked at midnight by sentries. બરોબર, સિક્યુરિટી ગાર્ડ્સ જે છે એ દરવાજો પણ લોક કરી દેતા. આગળ છે ઓગણચાલીસમો સવાલ કે What were the sentries doing? કે સેન્ટ્રીઝ એટલે કે સિક્યુરિટી ગાર્ડ્સ જે છે એ શું કરી રહ્યા હતા? તો શું કરી રહ્યા હતા? આપણો જવાબ છે અહીંયા કે તેઓ બેઠા બેઠા, ચંદ્ર પ્રકાશમાં બેઠા બેઠા જે છે એ ઝઘડાની મજા માણતા હતા. લખીશું જવાબ: The sentries were enjoying their quarrel. ચાલો, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ વાત, એક ખાસ નોંધ. થઈ જાવ તૈયાર, થઈ જાવ ટટ્ટાર. કેમ વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે. જી હા વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની આઈએમપી બેચ કે જેમાં એક પ્રોમિસ સાથે, એક વચન સાથે, એક ડ્રીમ સાથે કે હવે ગુજરાતનો એક પણ વિદ્યાર્થી અંગ્રેજી વિષયમાં ફેલ નહીં થાય એવા લક્ષ્ય સાથે વિદ્યાર્થી મિત્રો, આપણે આઈએમપી બેચ શરૂ કરી છે, જેની અંદર તમને મળશે લાઈવ લેક્ચર્સ. જી હા, લાઈવ તમને ભણાવવામાં આવશે. તમારી જે પ્રોબ્લેમ્સ હોય, તમને જે ન આવડતું હોય એ લાઈવ સાંભળવામાં આવશે, એ વસ્તુ તમને લાઈવ ભણાવવામાં આવશે. લાઈવ લેક્ચર મિસ કરી નાખો છો, કશો વાંધો નહીં, રેકોર્ડેડ લેક્ચર્સ પણ તમારા માટે અવેલેબલ છે. લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે એક સવાલનો જવાબ પેરેગ્રાફમાં ક્યાં છે, એનો જવાબ કઈ રીતે લખવો, એ બધી વસ્તુ સમજાવવામાં આવશે. પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી, એમસીક્યુ ટેસ્ટ લેવાશે હેતુલક્ષીની તૈયારી માટે, એનિમેટેડ વિડીયો દ્વારા revision, doubt solving class with backup plan, WhatsApp support twenty four by seven તો ખરો જ, અને આગળના વર્ષોના બોર્ડના જે પેપર હોય છે એનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો તમને મળવાનું છે. સાથે સાથે આઈએમપી બેચનો સૌથી મોટો ફાયદો, આ આઈએમપી બેચમાં તમે જોડાઈ ગયા છો તો તમારા માટે જે વાંચવાનું મટીરિયલ તૈયાર કરેલું છે એ તદ્દન ફ્રી. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ. આઈએમપી બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની સૌથી મોટી બેચ શરૂ થવા જઈ રહી છે, બરોબર? જેવી તેવી સામાન્ય ન સમજતા, કારણ કે ગુજરાતની આ સૌથી મોટી બેચ છે જેની અંદર તમને એક એક ટોપિક જે છે એક એક શબ્દ વાઇઝ, એક એક સેન્ટેન્સ વાઇઝ સમજાવવામાં આવશે. તો આજે જ જોડાઓ. જોડાવા માટેની લિંક નીચે આપેલી છે. આપણો મોબાઈલ નંબર પણ છે જેના ઉપર તમે કોન્ટેક્ટ કરીને તમે જે છે વધારે માહિતી એકત્ર કરી શકો છો. ઓકે, અને બીજી એક વાત વિદ્યાર્થી મિત્રો કે આપણી અવનવી અપડેટ્સ જે છે આવતી હોય છે એના માટે તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોના લિંકમાં વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, જેના પર ક્લિક કરીને તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. અને કોર્સને લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો આપણો mobile number seven zero four six two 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 five four તમારા માટે ટ્વેન્ટી ફોર બાય સેવન કામ કરે છે. તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરીને કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી હોય તે તમે અમને પૂછી શકો છો. ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન શું કહે છે? Read the following passage and write its a summary. સંક્ષેપીકરણ કરવાનું છે ટાઇટલ સાથે, બરોબર? તો સરસ મજાનું જે છે આપણને એક પ્રોવર્બ આપેલું છે કે ભાઈ, "Action speaks louder than words", બરોબર? એના આધારે જે છે એક આખે આખું એક પેસેજ આપણને આપેલું છે, જેને આપણે સંક્ષેપીકરણમાં રૂપાંતર કરવાનું છે, ટાઇટલ પણ આપવાનું છે. તો તમારી માટે વિદ્યાર્થી મિત્રો જવાબ તૈયાર છે. જવાબ છે કે આ રીતે. પહેલા તો title, "The power of body language in communication and interviews", કે તમારી બોડી લેંગ્વેજનું જે છે મહત્વ વાતચીત કરતી વખતે અને ઇન્ટરવ્યુ દેતી વખતે. પેરેગ્રાફ છે કે આવો કે "The proverb 'action speaks louder than words' emphasizes the importance of non-verbal communication, particularly body language, in conveying feelings and emotions. Body language plays a critical role in situations like a job interviews, where it can be reveal a candidate's true feelings, and even if they aren't speaking. Key elements of body language include posture, eye movements, and breathing patterns. Human resources managers benefit from the skill of reading body languages as it aids in evaluating candidates and concluding effective training. This skill can be developed throughout practice and training." તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા માટે સંક્ષેપીકરણ પણ તૈયાર છે. આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે, "Read the newspaper clippings and answer the questions", કે ન્યૂઝપેપર ક્લિપિંગ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો, બરોબર? અને છાપાની ક્લિપિંગ કે કેવું કહે છે? "Was Albin a dream? SEWA unveils speaking walls." The Indian Express November ત્રણ બે હજાર ત્રેવીસના રોજ જે છે છપાયેલું ન્યૂઝપેપર છે કે જેની અંદર એક આપણને નાની એવી એક ન્યૂઝ આપેલી છે, બરોબર? જેના આધારે આપણે સવાલના જવાબ આપવાના છે. તો ચાલો જવાબ આપીએ. પહેલો સવાલ છે શું કે "What was Albin's dream?" તો જવાબ આવશે, "Albin's dream was that he was the hall at SEWA Reception Center should speak for the women who are in different trades." ત્યારબાદ બેતાલીસમો સવાલ, "Write the full name of SEWA." સેવાનું પૂરું નામ લખવાનું કીધું છે, તો લખીશું, The full form of SEWA, Self Employed Women Association.
તેતાલીસમો સવાલ છે કે who is a general secretary of SEWA? કે સેવાના જનરલ સેક્રેટરી કોણ છે? લખીશું જવાબ, Jyoti Macwan is the general secretary of SEWA. ત્યારબાદ છે ચુમ્માલીસમું, What are two walls of adorned with? તો જવાબ આવશે, The two walls are adorned with seventy two pictures of women workers from eighteen states. પછી પિસ્તાલીસમો સવાલ છે, Whose first death anniversary is mentioned in the news clipping? કે કોની જે છે મૃત્યુની એનિવર્સરી, એટલે કે જે પુણ્યતિથિ જે છે, એનું અહીંયા વર્ણન કરેલું છે? તો લખીશું જવાબ, Elaben's first death anniversary is mentioned in the news clipping. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે પાંચે પાંચ સવાલના જવાબ આપી દીધા અને હવે તમારા માટે બહુ મહત્વની વાત કરવા જઈ રહ્યો છું અને ખાસ તૈયાર રહેજો. નહીં નહીં, સ્કીપ નો સ્કીપ નહીં કરતા, સ્કીપ નહીં કરતા, ખોટી ઉતાવળ નહીં, કારણ કે મહત્વ તમારા માટે છે. મહેનત ભલે અમારી છે, તૈયાર ભલે અમે કર્યું છે, પણ તમારા કામનું છે. જેવી એક્ઝામ નજીક આવે એટલે આ વસ્તુ નોંધવામાં આવેલી છે કે અંગ્રેજીનો વિદ્યાર્થી ફાફા મારતો થઈ જાય છે, આમ તેમ બધી જગ્યાએથી મટીરિયલ ભેગું કરતો હોય, બરોબર? કારણ કે આખું વર્ષ છે ને અંગ્રેજીને મહત્વ આપ્યું હોય ખરા, પણ કેટલું? એક્ઝામ પૂરતું. પરીક્ષા આવે ને ત્યારે વાંચી લે. હવે બોર્ડની એક્ઝામ આવી ને એટલે હવે હવે ગોતે કે ક્યાં છે આ બધું, શું છે આ પેરેગ્રાફ વાળા સવાલ જવાબ ક્યાંથી લેવાના, નિબંધ ક્યાં છે, ને એ બધી વસ્તુ અલગ અલગ જગ્યાએથી ભેગું કરે અને પછી વાંચે. અને એવું જોયું છે કે અમુક વિદ્યાર્થી વચ્ચે તો ગ્રુપમાં ચોપડો હોય કે પેલા તું વાંચી લે, પછી તું મને ચોપડો દઈ દેજે, હું વાંચી લઈશ. પણ એવું કરવા કરતા જો તમારા માટે આઈએમપી મટીરિયલ કે જેટલી જેટલી આઈએમપી વસ્તુ છે બધું એકમાં એક સાથે, સેક્શન એના પહેલા સવાલથી સેક્શન એનો છેલ્લો સવાલ બધું એક હારે મળી જાય તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ મજા તમને આપવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક કલરફુલ, રંગીન, વાંચવાની મજા આવે એવું અને ડિટેલ સાથે એક મટીરિયલ તૈયાર કરેલું છે અને એ પાછું આઈએમપી, વીણી વીણીને, હા, વીણી વીણીને સવાલો નાખેલા છે જવાબ સાથે. પાછું ચોખવટ કરવી જરૂરી છે. આખે આખી પીડીએફ વિદ્યાર્થી મિત્રો તમારા માટે તૈયાર છે, જે તમે માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયામાં મેળવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય અને બોર્ડ પરીક્ષા સ્પેશિયલ પીડીએફ માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયામાં તમારા સુધી પહોંચી શકે છે, કે જેમાં સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન ઈના છેલ્લા સવાલ સુધીનું તમામ મટીરિયલ અવેલેબલ છે. તો આજે જ મેળવો, બરોબર? હવે રાહ જોવાની જરૂર નથી, આજે જ મેળવો. મેળવવા માટે લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બોક્સ આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર છે જેના પર કોન્ટેક્ટ કરીને પણ તમે આ પીડીએફ મંગાવી શકો છો. અને સવાલ થતો હોય કે સર, કોમર્સના વિદ્યાર્થીઓ માટે જ ખાલી ઓફર છે? નહીં, આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ પીડીએફ તૈયાર છે. અને સાયન્સના વિદ્યાર્થી મિત્રો જો વિડીયો જોતા હોય તો એને મૂંઝાવાની જરૂર નથી. એના મનમાં સવાલ હોય કે સર, અમારે પચાસ ટકા એમસીક્યુ આવે અને પચાસ ટકા રાઇટિંગ સેક્શન આવે, તો વિદ્યાર્થી મિત્રો અમે એ પ્રમાણે પણ સાયન્સના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને એની અલગથી પીડીએફ તૈયાર કરેલી છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો તમે આજે જ ઇન્ક્વાયરી કરી શકો છો. નીચે વોટ્સએપ નંબર આપેલો છે, આપણો મોબાઈલ નંબર આપેલો છે, તમે એની જગ્યાએ કોઈ પણ જગ્યાએ કોન્ટેક્ટ કરી શકો છો.
અને હજી એક બહુ મહત્વની વાત હું કે જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો, જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો તો તમારે આ પીડીએફની ચિંતા કરવાની જરૂર નથી, તદ્દન ફ્રી, બરોબર? જો તમે આઈએમપી બેચમાં જોડાઈ ગયા છો તો તમારે માટે પીડીએફ કોર્સ અને ઇંગ્લિશ ગ્રામરનો કોર્સ તદ્દન આપણે ફ્રી કરી દીધો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ વસાવો. પીડીએફ ખરીદવા માટેની અથવા આઈએમપી બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. કે છે, "Read the following stanzas and answer the questions", કે કાવ્ય પંક્તિ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. છ માર્ક્સનો પ્રશ્ન છે. તો કાવ્ય પંક્તિ કંઈક આ પ્રકારે છે. બે કાવ્ય પંક્તિ પૂછાય આપણને એક પછી એક, એટલે કે ત્રણ ત્રણ માર્ક્સની આવે છે. In other days I used to be a poet throughout whose pen innumerable songs would come to win the hearts of men. કે પહેલાના સમયમાં હું એક કવિ હતો કે જેની કલમમાંથી અગણિત ગીતો લખાયેલા છે અને જે લોકોના હૃદય જીતી લીધેલા છે. But now throughout new got knowledge, પણ હવે જે મને જ્ઞાન મળ્યું છે, which I had now not had to so long, I have ceased to be a poet and I have learned to be a song. એના કારણે જે છે મેં હવે કવિ બનવાનું મૂકી દીધું છે અને મેં કવિતા બનવાનું શીખી લીધું છે. સરસ મજાની પોયમ છે, આખી આખી વાંચા જેવી છે, આખી ભણ્યા જેવી છે. એનો એનો વીડિયો છે તમ તારે, બરોબર? ચાલો, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ. પહેલો સવાલ, In other days what would come throughout the poet's pen? કે એ એ પહેલા દિવસોમાં, પહેલાના દિવસોમાં કવિની પેનમાંથી શું નીકળતું? શું નીકળતું? તો કે ગણી ન શકાય એટલા બધા ગીત છે. તો લખીશું, In other days innumerable songs would come throughout poet's pen. આગળ છે સુડતાલીસમો સવાલ, Why has the poet ceased to be a poet? કે શા માટે કવિએ કવિ બનવાનું છોડી દીધું? કવિએ કવિ બનવાનું છોડી કેમ દીધું? તો લખીશું, જો અહીંયા ધ્યાન, એને જે નવું જ્ઞાન મળેલું છે ને એના કારણે કવિ હવે મેચ્યોર થઈ ગયા છે. લખીશું, The poet has ceased to be a poet because he has got new knowledge. આગળ અડતાલીસમો સવાલ છે, Why does the poet write innumerable song? કે શા માટે કવિએ જે છે અગણિત ગીતો લખ્યા છે? લખ્યા છે, શા માટે લખ્યા છે? લોકોના હૃદય જીતવા માટે, to win the hearts of men. લખીશું જવાબ, The poet writes innumerable songs to win the hearts of men. ચાલો તો વધીએ આગળ બીજા સ્ટાન્ઝા તરફ. બીજો સ્ટાન્ઝા આપણને આપ્યો છે, In a dark cave flows a dark river, કે એક કાળી ગુફામાં કાળી નદી વહે છે. In the stony bank there sits a man. એના પથરાળ કિનારા ઉપર, નદીના પથરાળ કિનારા ઉપર એક માણસ બેઠો છે. Old as or elder, સૂર્ય કરતાંય વધારે વૃદ્ધ લાગે છે. Weaving a yarn of rainbow, ઇન્દ્રધનુષના દોરાને ગૂંથે છે, and humming a song, અને એક ગીત ગણગણે છે. સવાલ છે ઓગણપચાસમો કે What kind of river it is? Where does it flow? આટલી બાટલી ચિરાણી, એક અરે બે સવાલ પૂછ્યા, નો હાલે.
હું કરવું? પૂછ્યા છે તો જવાબ આપવો પડશે, પણ મૂંઝાવાનું નહીં. પેલું કામ હું એક હારે બે સવાલ પૂછ્યા ને, તો પેલા ખાલી પેલાનો જવાબ આપવાનો. પેલો સવાલ શું છે? What kind of river it is? કેવા પ્રકારની નદી છે? કેવા પ્રકારની છે? કાળી, ડાર્ક રિવર, જો ને લખ્યું છે. અને where does it flow? ક્યાં વહે છે? ક્યાં વહે છે? ડાર્ક કેવમાં, અંધારી ગુફામાં. લખીશું જવાબ આ રીતે કે it is a dark river, it flows in a dark cave. જોયું? લાઈનમાં પેલા પેલાનો જવાબ, પછી બીજાનો જવાબ. આગળ પચાસમાં શું કહે છે? How is the river bank? River bank એટલે નદી કિનારો. નદીનો કિનારો કેવો છે? કેવો છે? તો કે પથરાળ છે, સ્ટોની. તો લખીશું the river bank is stony. પૂરું. આગળ એકાવનમો સવાલ કે what is the old man weaving? કે પેલો જે ઓલ્ડ મેન છે, પેલો વૃદ્ધ માણસ છે, તે શું ગૂંથી રહ્યો છે? Weaving a yarn of rainbow. ઇન્દ્રધનુષનો દોરો ગૂંથી રહ્યો છે. લખીશું જવાબ the old man is weaving a yarn of rainbow. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે આખો સેક્શન જે છે ભણ્યા. પણ આગળ વધતા પહેલા એક ખાસ વાત. હવે જેટલા વિદ્યાર્થીઓને ગુજરાતીમાં, ગુજરાતના જેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલવામાં તકલીફ પડે છે ને, એના માટે સ્પેશિયલ વિદ્યાર્થી મિત્રો સ્પોકન ઇંગ્લિશ કોર્સ લોન્ચ કર્યો છે. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારા લેવલ પ્રમાણે બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમારા માટે કોર્સ તૈયાર છે, જેમાં તમને મળશે એકદમ બેઝિકથી શરૂઆત, લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, દરેક ટોપિકની પ્રેક્ટિસ સાથે પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ પણ આપવામાં આવશે કે જેના દ્વારા તમે સેન્ટેન્સ રોજબરોજ વાંચીને તમારું પ્રોનાઉન્સિએશન સુધારી શકો અને એમસીક્યુ ટેસ્ટ લેવાશે. WhatsApp support twenty four by seven તો ખરો જ, અને આઠ હજારથી પણ વધારે વાક્યોની એક પીડીએફ તમને આપીશું કે જે વાક્યો તમારા રોજિંદા જીવનમાં, ડે ટુ ડે લાઈફમાં અને પ્રોફેશનલ લાઈફ માટે ઉપયોગી હોય. તો આજે જ જોડાવા બેચમાં બેચમાં જોડાવાની લિંક નીચે આપેલી છે. અને હજી એક છેલ્લું કામ કરવાનું છે કે વોટ્સએપ ગ્રુપમાં જોડાય છે. તમારા માટે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ કેટેગરી પ્રમાણે વોટ્સએપ ગ્રુપ બનાવેલા છે અને એમાં અમે ડે ટુ ડે અપડેટ નાખતા હોઈએ છીએ, રોજબરોજની માહિતી, રોજબરોજના વિડીયોઝની લિંક, પણ એમાં જોડાવવું પડશે, બરોબર? તો તમને એ બધી વસ્તુ મળી શકે એમ છે. જો કેટલા બધા ગ્રુપ બનાવ્યા, ધોરણ દસ માટે અલગ છે, અગિયાર સાયન્સ માટે છે, અગિયાર આર્ટ્સ કોમર્સ માટે, બાર આર્ટ્સ કોમર્સ માટે છે, બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે છે અને સ્પોકન ઇંગ્લિશના વિદ્યાર્થીઓ માટે પણ અલગના ગ્રુપની વ્યવસ્થા કરેલી છે. બધાને લિંક તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને સેમ વસ્તુ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જે તમને લાગુ પડતો હોય એ બધા ગ્રુપમાં જોડાય છે. ઓકે, ચલો મળીએ આવતા વિડીયોમાં. બસ આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર એક નો સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.